મહેમદાવાદના વરસોલા GIDC વિસ્તારમાં આવેલી પેપર મિલમાં રવિવારે બપોરે અચાનક જ આગ લાગવાની ઘટના બની. પેપરના પૂઠાનું કામ કરતી મિલના બહારના વિસ્તારમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ભીષણ આગને કાબૂમાં લેવા અન્ય શહેરોના ફાયર બ્રિગેડની ટીમની મદદ પણ લેવામાં આવી છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા સત્તર કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો છે.
એ આપનો પરિચય અને આખી ઘટના બની, શું બની, કઈ જગ્યાએ બની, શું?
Dixit Patel, Nadiad district fire officer, Nadiad. અ, નડિયાદથી આશરે દસ બાર કિલોમીટર દૂર વરસોલા ગામ આવેલ છે. ત્યાં નારાયણ ક્રાફ્ટ પેપર મિલ નામની કંપનીમાં આગ લાગવાનો કોલ મળેલ નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને, તો તુરંત અમે બે વોટર બાઉઝર લઈને સ્થળ પર આવેલ, પરંતુ આગની ગંભીરતા જોતા અમે તુરંત આણંદથી બે વોટર બાઉઝર, અમદાવાદથી એક ગજરાજ અને અ, મહેમદાવાદ, ખેડા અને મહુધાથી મિની ફાયર ટેન્ડર મંગાવી લીધેલ અને અત્યારે આપ જોઈ શકો છો કે અત્યારે ફાયર ફાઇટિંગની કામગીરી સતત ચારે બાજુથી કરવામાં આવી રહી છે.
ત્યાંમાં આગ લાગી છે?
આ પેપર મિલમાં રો મટીરિયલ છે અને એનો સ્ટોક કરેલો છે. એના સ્ટોક જે છે
કેટલા સમયમાં આગ લાગે છે, બોલાઈ શકે?
એવું હાલ તો કંઈ કહી શકાય નહીં, કારણ કે આ ખૂબ જ જ્વલનશીલ રો મટીરિયલ છે, કાગળ કાગળ જ છે અને પવનની દિશા ખૂબ જ છે ઝડપ, તો એના આધારે કંઈ કહી શકાય.
ફાયર બ્રિગેડ વાળા શું અત્યારે કામગીરી ચાલુ?
ફાયર બ્રિગેડ, તમે જોઈ શકો છો, આ લાઈન સર બધી ગાડીઓ અહીંયા ફાયર ફાઇટિંગની કામગીરી કરી રહી છે.
આગ લાગે?
એ હજુ જાણવા મળેલ નથી. અમે આવીને તુરંત ફાયર ફાઇટિંગની કામગીરી શરૂ કરી.
કોઈ જાનહાનિ કે કોઈ વાહનોનું નુકસાન?
એવું કંઈ જાણવા મળેલ નથી.